નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોમાં માહિતી મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ એક હજાર બસો સિત્તેરથી એક હજાર પાંચસો ચૌદ સુધી, ઘઉં લોકવાન ચારસો પંચ્યાસીથી પાંચસો દસ સુધી, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો પચાસ સુધી, બાજરી સાતસો દસથી આઠસો વીસ સુધી, તુવેર એક હજાર પાંચસોથી બે હજાર ચારસો એક સુધી, ચણા પીળા એક હજાર એકસો નેવુંથી એક હજાર બસો પિસ્તાલીસ સુધી, અડદ એક હજાર ચારસો પંચ્યાસીથી બે હજાર ચોપન સુધી, મગ એક હજાર પાંચસોથી બે હજાર સુધી, વાલદેશી આઠસોથી એક હજાર આઠસો પંદર સુધી, મઠ એક હજારથી લઈને એક હજાર બસો પચીસ સુધી, વટાણા એક હજાર એકસો અઠ્યાવીસથી એક હજાર આઠસો સુધી, સિંગદાણા એક હજાર પાંચસો એંશીથી એક હજાર છસો એંસી સુધી, મગફળી એક હજાર એકસો ત્રીસથી લઈને એક હજાર બસો પિસ્તાલીસ સુધી, તલ બે હજાર ચારસોથી લઈને બે હજાર આઠસો સુધી, એરંડા એક હજાર વીસથી લઈને એક હજાર એકસો નવ સુધી, અજમો બે હજાર ત્રીસથી લઈને ત્રણ હજાર બાવન સુધી, સોયાબીન આઠસો અડસઠથી લઈને આઠસો નેવું સુધી, કાળા તલ બે હજાર સાતસો સત્યાવીસથી ત્રણ હજાર બસો આઠ અડત્રીસ સુધી, લસણ એક હજાર બસો સાઠથી ત્રણ હજાર એકસો પચાસ સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર આઠસો અગિયાર સુધી, સૂકા મરચાં નવસોથી લઈને એક હજાર ત્રણસો એંસી સુધી, વરિયાળી નવસોથી લઈને એક હજાર છસો દસ સુધી, જીરું ત્રણ હજાર છસોથી લઈને ચાર હજાર ત્રણસો નેવું સુધી, રાયડો એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો સુધી, મેથી નવસો ત્રીસથી એક હજાર ત્રણસો ત્રીસ સુધી, રાયડો આઠસો એંશીથી નવસો સિત્તેર સુધી, ગવારનું બીજ નવસો સિત્તેરથી એક હજાર સુધી, રચકાનું બીજ ત્રણ હજાર પચાસથી લઈને ત્રણ હજાર ચારસો અગિયાર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આપણી યુટ્યુબ ચેનલ પર એક હજાર છસો કરતાં વધુ ખેડૂતો જોડાઈ ચૂક્યા છે. જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો ને આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.